ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળના મંત્રીઓ દ્વારા દિવાળીના તહેવાર બાદ પોતાના મંત્રીપદ તરીકેનો હોદ્દો અને કાર્યભાર સંભાળવાની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે રાજ્યકક્ષાના શહેરી વિકાસ મંત્રી અને અમદાવાદના અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા સાફો પહેરીને સનરૂફવાળી ગાડીમાં રેલી સ્વરૂપે પોતાનો કાર્યભાર સંભાળવા ગાંધીનગર જવા નીકળ્યા હતા. સવારે 10 વાગે જનસંપર્ક કાર્યાલય પર મોટી સંખ્યામાં અસારવા વિધાનસભાના કાર્યકરો મંત્રીને શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા હતા, ત્યારે મંત્રી દર્શનાબેન વાઘેલા સાથે 50થી વધુ ગાડીઓનો કાફલો પણ રેલી સ્વરૂપે નીકળ્યો હતો. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના રેસિડેન્ટ મહિલા ડોક્ટરની દાદાગીરીનો વીડિયો સામે આવ્યો છે, જેમાં સારવાર માટે આવેલા એક દર્દીને ડોક્ટરે સારવાર આપવાની ના પાડી દીધી હતી અને મહિલા ડોક્ટરે વીડિયો ઉતારતા વ્યક્તિ સાથે હાથચાલાકી પણ કરી હોવાનું સ્પષ્ટપણે વિડીયોમાં જોવા મળી રહ્યું છે. અજય ચાવડા નામનો શખ્સ તેમની બીમાર ભત્રીજીની સારવાર માટે ગઈકાલે રાત્રે 9 વાગ્યાની આસપાસ સોલા સિવિલ હોસ્પિટલ આવ્યો હતો. તે સમયે આ ઘટના બનતા સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર કણભા પાસે આજે વહેલી સવારે ટ્રિપલ અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માતની શરૂઆત કાર અને એક લક્ઝરી બસ વચ્ચે ટક્કર થવાથી થઈ હતી, જેમાં અકસ્માત બાદ બંને વાહનોના ડ્રાઈવરો રસ્તા પર ઉતરીને સમાધાનની વાત કરી રહ્યા હતા અને લક્ઝરી બસમાંથી પણ કેટલાક મુસાફરો નીચે ઉતર્યા હતા. તે સમયે અચાનક પાછળથી આવેલી ટ્રક મુસાફરો પર ફરી વળતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે 15થી વધુ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.